નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના ગુજરાતી વિષયની તારીખ 20/1/2024ના રોજ જે એકમ કસોટી લેવાની છે તે એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો આપણે, એટલે કે આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 4ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અથવા તો આ આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, જે જોવા માટે એટલે કે એનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેને વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 4ના ગુજરાતી વિષયની 20/1/2024ના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, ખોટો શબ્દ છેકી નાખી અને વાક્ય સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એ રીતે વાક્ય ફરી વખત લખવાનું છે, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં જોઈએ આપણે વિભાગ એ, દિયા ગઈકાલે કે આવતીકાલે ગોખરવા જશે. તો ગઈકાલે ઉપર છેકો આવશે અને સાચું વાક્ય બનશે દિયા આવતીકાલે ગોખરવા જશે. ત્યાર પછી બીજું, કુંજ ગઈકાલે કે આવતીકાલે દાહોદથી આવ્યો હતો. તો ગઈકાલે આવતીકાલે ઉપર છેકો આવશે અને વાક્ય બનશે કે કુંજ ગઈકાલે દાહોદથી આવ્યો હતો. ત્રીજું, મારી શાળામાં ગઈકાલે કે આજે કલા ઉત્સવ છે. તો ગઈકાલ ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે કે મારી શાળામાં આજે કલા ઉત્સવ છે. ચોથું, પહેલાં કે હવે પછી હું તોફાન નહીં કરું. તો પહેલાં ઉપર છેકો અને અહીંયા જવાબ આવશે કે હવે પછી હું તોફાન નહીં કરું. પાંચમું, પહેલાં કે હમણાં હું ત્રીજા ધોરણમાં ભણતો હતો. તો પહેલાં સાચો જવાબ આવશે, હમણાં ઉપર આપણે છેકો મારીએ તો જવાબ આવશે પહેલાં હું ત્રીજા ધોરણમાં ભણતો હતો. મિત્રો, તારીખ 20/1/2024ના રોજની ધોરણ 4ની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓની પીડીએફ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. જો આ વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો માત્ર 20 રૂપિયાની અંદર આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તમે મેળવી શકો છો. એ પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો અવશ્ય આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી લેજો. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ બી, મેં ગઈકાલે અથવા તો આવતીકાલે અકસ્માત જોયો હતો. તો એમાં આવતીકાલે ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે કે મેં ગઈકાલે અકસ્માત જોયો હતો. બીજું, ગઈકાલે કે આવતીકાલે હું મેળામાં જઈશ. તો ગઈકાલે ઉપર છેકો આવશે અને જવાબ આવશે આવતીકાલે હું મેળામાં જઈશ. ત્રીજું, મને ગઈકાલે કે આજે પેટમાં દુખે છે. તો ગઈકાલ ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે કે મને આજે પેટમાં દુખે છે.
ચોથું, પહેલાં કે હમણાં મુસાફરી માટે ઘોડાગાડી ચાલતી. તો હમણાં ઉપર છેકો આવશે અને જવાબ આવશે પહેલાં મુસાફરી માટે ઘોડાગાડી ચાલતી. પાંચમું, હમણાં કે હવે પછી એક બસ આ બાજુથી નીકળી. તો હવે પછી ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે કે હમણાં એક બસ આ બાજુથી નીકળી. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી. અહીંયા આપણને કહ્યું છે કે પહેલું, આજે બુધવાર છે તો ગઈકાલે કે આવતીકાલે ગુરુવાર હશે. તો ગઈકાલે ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે કે આજે બુધવાર છે તો આવતીકાલે ગુરુવાર હશે. બીજું, હું આવતીકાલે કે આજે ક્રિકેટ રમવા આવ્યો છું. તો આવતીકાલે ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે હું આજે ક્રિકેટ રમવા આવ્યો છું. ત્રીજું, સાહેબ ગઈકાલે કે આવતીકાલે કવિતા ગવડાવી હતી. તો આવતીકાલે ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે કે સાહેબે ગઈકાલે કવિતા ગવડાવી હતી. પહેલાં કે હવે પછી મસ્તી કરતા પકડાશો તો સજા થશે. તો પહેલાં ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે કે હવે પછી મસ્તી કરતા પકડાશો તો સજા થશે. હવે પછી કે હમણાં ગુજરાતીનો તાસ શરૂ છે. તો હવે પછી ઉપર છેકો અને જવાબ આવશે કે હમણાં ગુજરાતીનો તાસ ચાલુ છે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી. અહીંયા કહ્યું છે કે ઉસ્માનભાઈ ગઈકાલે કે આવતીકાલે વદાણી જશે. તો ગઈકાલે ઉપર છેકો, સાચો જવાબ બનશે ઉસ્માનભાઈ આવતીકાલે વદાણી જશે. ભરતભાઈ આવતીકાલે કે ગઈકાલે કુબા ગયા હતા. તો આવતીકાલે ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે કે ભરતભાઈ ગઈકાલે કુબા ગયા હતા. આજે કે આવતીકાલે રસ્તામાંથી મને પાકીટ મળ્યું. તો આવતીકાલે ઉપર છેકો આવશે, સાચો જવાબ બનશે આજે રસ્તામાંથી મને પાકીટ મળ્યું. ચોથું, ખાલી જગ્યા પહેલાં કે હવે પછી મને રમકડા રમવા બહુ ગમતા નથી. તો પહેલાં ઉપર છેકા આવશે અને જવાબ આવશે કે હવે પછી મને રમકડા રમવા બહુ ગમતા નથી. હમણાં કે હવે પછી નવો મોનિટર કોણ બનશે? તો હમણાં ઉપર છેકો અને જવાબ આવશે કે હવે પછી નવો મોનિટર કોણ બનશે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ઈ. અહીંયા આપણને કહ્યું છે કે વિરલ આજે કે ગઈકાલે શાળામાં આવ્યો છે. તો એમાં ગઈકાલે ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે કે વિરલ આજે શાળામાં આવ્યો છે. સમીર ગઈકાલે કે આવતીકાલે મુંબઈ જવા રવાના થશે. તો એમાં ગઈકાલે ઉપર છેકો આવશે અને સાચો જવાબ બનશે કે સમીર આવતીકાલે મુંબઈ જવા રવાના થશે. ત્રીજું, માઇકલ દાહોદથી આજે કે આવતીકાલે આવ્યો. તો આવતીકાલ ઉપર છેકો આવશે અને જવાબ આવશે કે માઇકલ દાહોદથી આજે આવ્યો. કુંજ હમણાં કે હવે પછી મને મળ્યો હતો. તો હવે પછી ઉપર છેકો આવશે અને સાચું વાક્ય બનશે કે કુંજ હમણાં મને મળ્યો હતો. પહેલાં કે હમણાં ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ ન હતો. તો હમણાં ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે કે પહેલાં ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ ન થતો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. આપેલા પ્રશ્નોના યોગ્ય ઉત્તર આપો કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, તમે કેવા કેવા તોફાન કરો છો? તો હું જાત જાતના તોફાન કરું છું, જેમ કે સંતાઈ જવું, દૂધ ઢોળી નાખવું, વસ્તુ છૂટી ફેંકવી, પુસ્તકમાંના ચિત્ર પેન્સિલથી વિચિત્ર બનાવવા, નાના છોકરાને પજવવા, દિવાલ ઉપર લીટા કરવા, કૂતરાની પૂંછડી ખેંચવી વગેરે.
બીજું, જાદુગરનો પહેરવેશ કેવો હોય છે? તો જાદુગરનો પહેરવેશ માથા ઉપર લાલ ટોપી અને કાળા કલરના કપડાં પહેરે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, પક્ષીઓ માળા બનાવવા કઈ કઈ વસ્તુઓ ઉપયોગમાં લે છે? તો પક્ષીઓ માળો બનાવવા ઘાસ, ઝાખરા, પાતળી ડાળીઓ, સૂકા પાંદડા, રૂ, વાળ, કરોળિયાનું જાળું, કપડાના લીરા, લાકડાના નાના ટુકડા, પાતળા વાયર, દોરા વગેરેનો ઉપયોગ કરે છે. ચોથો સવાલ, તમે જાદુના કેવા ખેલ જોયા છે? તો આ પહેલાં મેં ઘણા જાદુ જોયા છે. કેટલાક નીચે પ્રમાણે છે. ખાલી બોક્સમાંથી પુષ્પગુચ્છ નીકળવું, મજબૂત પેટીમાં પૂરેલા માણસને બહારથી આવતો જુઓ. પાંચમું, તમને શાના શાની બીક લાગે છે? મને કૂતરાની બીક લાગે છે, કારણ કે તે ભસે છે અને મારી પાછળ પડે છે. મને વંદાની બીક લાગે છે, કેમ કે મને તેની ચીતરી ચડે છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, તમે કઈ કઈ જગ્યાએ માળા જોયા છે? તો મેં ઝાડ ઉપર, ઘરના છાપરા ઉપર, દિવાલની બખોલમાં વગેરે જગ્યાએ માળા જોયા છે. સાતમું, તમને કયું પક્ષી સૌથી વધુ ગમે છે, કેમ? તો મને મોર સૌથી વધુ ગમે છે, કારણ કે મોરની કલગી સૌથી સારી હોય છે અને તેને રંગબેરંગી પીછા હોવાથી. આઠમો સવાલ, ગોખણનો શું ઉપયોગ થાય છે? ગોખણનો ઉપયોગ વાવેલ અનાજ ઉપર પક્ષીઓ બેસે એને ઉડાડવા માટે થાય છે. નવમો સવાલ, કયા કયા પક્ષીઓ સુંદર માળો બનાવે છે? તો દરજીડો અને સુગરી સુંદર માળો બનાવે છે. દસમો સવાલ, તમે સવારે ઉઠીને શું શું કરો છો? તો સવારે ઉઠીને સૌથી પહેલાં હું પ્રાર્થના કરું છું, પછી 2 ગ્લાસ ગરમ હુંફાળું પાણી પી લઉં છું, ત્યાર પછી સ્નાન કરું છું અને નાસ્તો કરી અને હું મારું ગૃહ કાર્ય કરું છું. ત્યાર પછી જોઈએ આગળ વિભાગ બ, કોઈ પણ એક. એમાં પેલું, સાદું ભોજન કેને કહેવાય? તો સાદું ભોજન એટલે સાત્વિક ભોજન થાય, જેની અંદર શાક, રોટલી, દાળ, ભાત અને છાશ, દૂધ જેવી વસ્તુઓનો સમાવેશ થાય. શિકારી પક્ષી કોને કહેવાય? શિકારી પક્ષીઓ નાના પક્ષીઓ અને પ્રાણીઓનો શિકાર કરે છે અને માત્ર માંસાહાર કરે છે. સૌથી ઊંચે ઉડનારા અને સૌથી મોટા કદના આ પક્ષીઓ હોય છે, જેને શિકારી પક્ષીઓ કહે છે. ત્રીજું, તમારી શાળામાં કેવી વેશભૂષા થાય છે? તો અમારી શાળામાં એક પાત્રીય અભિનય, વેસ્ટર્ન ડ્રેસ વગેરે જેવી વેશભૂષા થાય છે. ચોથું, કોઈ પણ શિકારી પક્ષીના નામ લખો. તો કાગડો, સમડી, બાજ અને ઘુવડ. તમે રમતા હોય તેવી કોઈ પણ ત્રણ રમતો લખો. તો ફૂટબોલ, કેરમ અને સાપસીડી. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 3ની અંદર આપણને કહ્યું છે કે નીચે આપેલા શબ્દમાંથી કોઈ એક શબ્દને ekam kasoti નોટબુકમાં કલાત્મક રીતે લખો. ઉદાહરણ તરીકે અહીંયા માછલી આપણને આપ્યો છે, એવી રીતે પતંગ આ રીતે લખી શકાય, દોરી લખી શકાય, દીપક, કાન, કાતર. અહીંયા તમે જે શબ્દો આપેલા છે એને તમે તમારી રીતે પણ લખી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, આપેલા સંવાદમાં ખૂટતી વિગતો ઉમેરો. એમાં ધ્વનિ, તું ક્યાં જાય છે જાનકી? તો જાનકી કહે, હું સ્ટેશનરી જાઉં છું. ધ્વનિ કહે, એમ, મારા માટે નોટ લેતી આવીશ? જાનકી કહે, લેતી આવીશ, પણ તારે કેવી નોટ જોઈએ છે, લીટીવાળી કે કોરી? ધ્વનિ કહે કે મારે કોરી નોટ જોઈએ છે. જાનકી કહે, સારું, કોરી લાવીશ. ધ્વનિ કહે, તું પૈસા લેતી જા. જાનકી કહે, પૈસાની ક્યાં ઉતાવળ છે? તો આમાં જેટલા લાલ અક્ષરે આપણે જેટલા ફોન્ટ રાખેલા છે તે બધી આપણી ખાલી જગ્યાઓના જવાબો છે. ત્યાર પછી આપણે વિભાગ 2 જોઈએ. પપ્પા અને અનન્યા વચ્ચેનો સંવાદ છે. પપ્પા કહે, અનન્યા તે જમી લીધું? અનન્યા કહે, ના, હું જમી નથી. પપ્પા કહે, મમ્મીની રાહ જોઈશ તો ક્યારે જમીશ તું? અનન્યા કહે, ના પપ્પા, આજે કંઈ મોડું નહીં થાય. પપ્પા કહે, જમવાનું તો બની ગયું છે, પછી તારે મમ્મીની રાહ શું કામ જુએ છે?
અનન્યા કહે, પણ મને મમ્મી સાથે જમવું ગમે છે. પપ્પા કહે, તો તને મારી સાથે જમવું નથી ગમતું? અનન્યા કહે, તમારી સાથે જમવું પણ ગમે પપ્પા, પણ તમે તો હોતા જ નથી. પપ્પા કહે, પણ હું કામમાં એટલો વ્યસ્ત હોઉં તો તને ટાઈમ નથી આપી શકતો. અનન્યા કહે, પણ આ રવિવારે અમારી સાથે જમજો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ વિભાગ 3. સુભાષ કહે, તે શામાં ભાગ લીધો છે અજય? અજય કહે, મેં નાટકમાં ભાગ લીધો છે. સુભાષ કહે, એમ કયા નાટકમાં? અજય કહે, છત્રપતિ શિવાજી. સુભાષ કહે, તો તું એમાં શું બનવાનો છે? અજય કહે કે હું એમાં તાનાજી બનવાનો છું. સુભાષ કહે, તાનાજી એ વળી એ કોણ હતું? અજય કહે, છત્રપતિ શિવાજીના સાથી હતા. સુભાષ, એવું છે? ચાલો, ત્યાર પછી વિભાગ 4. અમી કહે, માસી, વૈદેહી કેમ શાળાએ આવી ન હતી? મધુબેન કહે, એ બીમાર છે બેટા. અમી કહે, હે, બીમાર છે? તેને શું થયું? મધુબેન કહે, વૈદેહીને ટાઇફોઇડ થયો છે. અમી કહે, ઓ એવું છે, દવા લીધી? મધુબેન કહે, હા. અમી કહે, બરાબર. મધુબેન કહે, જલ્દી સારું થઈ જશે એમ કહ્યું છે. અમી કહે, તો મને મળવા દેશો? મધુબેન કહે, મળવાની ક્યાં ના છે બેટા, તને મળશે તો ખુશ ખુશ થઈ જશે. અમી કહે, તો હું જાઉં એની પાસે. ત્યાર પછી વિભાગ 5. પીહુ કહે, સોહા, તું કાલે ગરબા રમવા આવીશ ને? સોહા કહે, હા, મેં તો એના માટે ચણિયાચોળી લાવીશું. પીઠું કહે, એમ? કેવા કલરની ચણિયાચોળી લાવી? સોહા કહે, કાલા કલરની છે અને અંદર ભરતકામ પણ છે. પીઠું કહે, મારે પણ લેવી છે, તું ક્યાંથી લાવી? સોહા કહે, હું કચ્છથી, ત્યાં ખૂબ સસ્તી મળે છે. પીહુ કહે, એમ? તું મારા માટે લાવી? ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. અહીંયા આપણને એવું કહ્યું છે કે આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો અને વાક્યને જોડી અર્થપૂર્ણ ફકરો લખો. જેમ કે અહીંયા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના, પછી વાક્યને જોડીને પાછો અર્થપૂર્ણ ફકરો બનાવવાનો. જેમ કે મોટું જંગલ, વૃક્ષ, અંધારું, ચીસ અને મદદ. તો આપણે એકસાથે ફકરો જ લખી દઈએ એટલે એની અંદર વાક્યો પણ આવી જાય. તો જો, એક મોટું જંગલ હતું, તેમાં ઘણા બધા વૃક્ષો હતા, તેની અંદર ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. એક દિવસનો સમય હતો, ત્યાં ગાઢ ગીચતા હોવાથી ત્યાં ખૂબ અંધારું હતું. ત્યારે અચાનક ચીસ પાડવાનો અવાજ આવવા લાગ્યો. કોઈ છે તો મને મદદ કરો એવો અવાજ આવતો હતો. ચાલો, ત્યાર પછી વિભાગ બી. અહીંયા નાનકડું ગલુડિયું, આગળનો દાંત, પાકો મિત્ર, ભસું, ઊંચો કૂદકો વગેરે જેવા શબ્દો આપ્યા છે. તો એના ઉપરથી વાક્ય અને જે ફકરો છે તે આપણે આ પ્રમાણે લખી શકીએ. એક નાનકડું એવું ગલુડિયું હતું, તે ખૂબ સુંદર હતું. તેનો આગળનો દાંત બહાર હતો. તેને રમાડવાની ખૂબ મજા આવતી હતી. ગલુડિયું મારો પાક્કો મિત્ર બની ગયો હતો. તેને મારી જોડે ખૂબ મજા આવતી હતી. જ્યારે કોઈ બહારનું વ્યક્તિ ઘરમાં આવે ત્યારે તે જોર જોરથી ભસવા લાગે, એના ઉપર ઊંચો કૂદકો મારે. ચાલો, ત્યાર પછી જોઈએ વિભાગ સી. નાનો છોકરો, નવો બુસ્કોટ, તહેવાર, ઉજવણી અને સુંદર સવાર. એક નાનો છોકરો હતો, તેનું નામ રાજ હતું. આજે દિવાળીનો તહેવાર હતો એટલે તેને નવો બુસ્કોટ પહેર્યો હતો, તેથી તે બહુ ખુશ હતો. તેણે ફટાકડા ફોડ્યા અને મીઠાઈ ખાઈ આ તહેવારની ઉજવણી કરી. પછીના દિવસે નવું વર્ષ હતું. તે દિવસની સવાર સુંદર સવાર તે દિવસ બીજા દિવસે નવું વર્ષ હતું. તે દિવસની સવાર સુંદર સવાર તેના માટે હતી.
ત્યાર પછી વિભાગ ડી, હરિયાળું જંગલ, કદરૂપું બતક, બિચારા બાળકો, રાતી ચાંચ, રંગબેરંગી કપડાં. તો એક હરિયાળું જંગલ હતું, તેમાં એક સુંદર મજાનું તળાવ હતું. તેની અંદર સુંદર મજાના પક્ષીઓ રહેતા હતા. તેમાં એક બતક પણ રહેતું હતું. તેને તે બચ્ચાને જન્મ આપ્યો. તેનું એક બચ્ચું કદરૂપું બતક દેખાતું હતું, તેથી બધા એને હેરાન કરતા. ત્યાં જે બાળકો રમતા હતા તેમણે આ કદરૂપા બતક ઉપર દયા આવતી હતી. તે બતકને રાતી ચાંચ હતી. પછી બિચારા બાળકો એને રંગબેરંગી કપડાં પહેરાવે છે. મિત્રો, તારીખ 20/1/2024ના રોજની ધોરણ 4ની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તેની જો તમારે પીડીએફ જોઈતી હોય વોટ્સઅપ ઉપર તો માત્ર 7046222254ના નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, તે તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી વિભાગી બીકણ સસલું, જાહેર સ્થળો, જાદુનો ખેલ, સૂરજમુખીનું ફૂલ, નદીનું પાણી. એક બીકણ સસલું હતું. તે એકવાર જાહેર સ્થળોએ ફરવા નીકળ્યું. તે ફરવા બધી જગ્યાએ જાય ત્યારે ફરતું ફરતું તે એક જાદુનો ખેલ શરૂ હતો ત્યાં આવીને ઊભું રહ્યું. પછી તે ખેલ જોઈને આગળ ચાલ્યું. ત્યાં તેને એક સૂરજમુખીનું ફૂલ જોયું. તેને એ ફૂલ બહુ જ ગમી ગયું. પછી સસલું ત્યાંથી આગળ ચાલ્યું. ત્યાં એટલામાં એક નદી આવી. પછી તેને ત્યાં નદીનું પાણી પીધું અને જંગલની અંદર જતું રહ્યું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.